વડોદરા શહેરની પશ્ચિમ વિસ્તારની સૌથી મોટી કહી શકાય ગોત્રી હોસ્પિટલ, કે જે બેસ્ટ સારવાર આપી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નાની મોટી અવ્યવસ્થાના કારણે વિવાદમાં પણ આવતી હોય છે. ત્યારે ગોત્રી હોસ્પિટલમાં ફરી એક વખત એસી બંધ હોવાના કારણે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી એસી બંધ હાલતમાં હોય આવી કાળઝાળ ગરમીમાં તમામ જે દર્દીઓ છે, ગરમીમાં તેમને સેકાવું પડી રહ્યું છે, ગરમીમાં તેમને હાલાકી પડી રહી છે અને તેના જ કારણે સ્પાર્ક ટુડે ન્યૂઝ જે ગોત્રી હોસ્પિટલના ડીન છે તેમને અપીલ કરી રહ્યું છે કે વહેલામાં વહેલી તકે એસી ચાલુ કરવામાં આવે, જેથી કાળઝાળ ગરમીમાં દર્દીઓને રાહત મળી શકે. ગોત્રી હોસ્પિટલમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એસી બંધ હાલતમાં છે. હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને કાળઝાળ ગરમીમાં એસી વગર હોસ્પિટલમાં રહેવાનો વારો આવ્યો છે. તાત્કાલિક વોર્ડમાં એસી બંધ થતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ બીમારીના કારણે દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેવામાં ગોત્રી હોસ્પિટલમાં એસી બંધ થતા દર્દીઓની ગરમીમાં એસી વગર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હોસ્પિટલના તાત્કાલિક ward, M I C ward, blood bank જેવા જે વોર્ડોમાં એસી બંધ થતા દર્દીઓની હાલાકી પડી રહી છે અને જેના કારણે સ્પાર્ક ટુડે ન્યૂઝ ગોત્રી હોસ્પિટલના ડીનને અપીલ કરે છે કે વહેલામાં વહેલી તકે એસી ચાલુ કરવામાં આવે કે જેથી દર્દીઓને ગરમીમાં રાહત મળી શકે.